મહત્વના સમાચાર મળી રહ્યા છે. Taral Bhatt અંગે હાઈકોર્ટમાં આગામી દિવસોમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. તોડબાજ તરલની જામીન અરજી પર પંદર એપ્રિલના રોજ વધુ સુનાવણી કરવામાં આવશે. કરોડોના તોડકાંડના આરોપમાં જેલમાં બંધ છે Taral Bhatt. હાલ Taral Bhatt જૂનાગઢના જેલમાં બંધ છે. કરોડોના તોડકાંડ મામલે તે અત્યારે જેલમાં છે. તરલ ભટ્ટના વકીલ તરફથી કોર્ટમાં જામીન અરજી મૂકવામાં આવી હતી અને જે અંગે પંદર એપ્રિલે વધુ સુનાવણી થશે. તોડબાજ તરલની જામીન અરજી પર સુનાવણી થશે. કરોડોના કાંડના આરોપમાં જેલમાં બંધ છે હાલ તરલ પટેલ. સરકારી વકીલ અને આરોપીના વકીલ તરફથી દલીલો કરવામાં આવી છે અને તરલ ભટ્ટના વકીલ તરફથી કોર્ટમાં મુકાઈ હતી જામીન અરજી. તોડબાજ તરલની જામીન અરજી પર પંદર એપ્રિલના રોજ કોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. ખૂબ જ જૂનાગઢનો ચકચારી આ કેસ, કરોડોનો તોડકાંડ કરતો Taral Bhatt કે જે હાલ અત્યારે જેલમાં બંધ છે અને હાલ તેને લઈ અને પંદર એપ્રિલે વધુ સુનાવણી થશે.